નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ટેકનોલોજી અને સોશિયલ મીડિયાના યુગમાં સાવચેતી અને તકેદારી રાખવાની ખૂબ જ જરૂર છે. ઘણા લોકો પોતાના અંગત ફોટો અને વીડિયો પોતાના મોબાઈલમાં સ્ટોર કરીને રાખતા હોય છે, ત્યારે કેટલાક પોતાની અંગત પળોના વીડિયો અન્ય વ્યક્તિને મોકલતા હોય છે. પરંતુ આ વીડિયો કે ફોટો કઈ રીતે કોઈ અજાણી વ્યક્તિ પાસે પહોંચી જાય છે, તેનું એક ઉત્તમ ઉદાહરણ આપતો કિસ્સો સામે આવ્યો છે. વડોદરા સાયબર ક્રાઇમને 20 જાન્યુઆરીના રોજ એક મહિલાની ફરિયાદ મળે છે. તે મહિલાનું કહેવું છે કે તેની અંગત પળોના વીડિયો કોઈ અન્ય વ્યક્તિએ મેળવી લીધા છે અને હવે તેને વીડિયો મોકલી બ્લેકમેલ કરી રહ્યો છે. આ વ્યક્તિ મહિલાના અંગત પળોના ફોટો વીડિયો વોટ્સઅપના માધ્યમથી વાયરલ કરવાની અને બદનામ કરવાની ધમકી આપે છે તથા આ વીડિયો ફોટો મહિલાના સંબંધીઓ સહિત અન્ય વ્યક્તિઓને પણ મોકલી વાયરલ કરશે તેવું જણાવી માનસિક ત્રાસ આપે છે. મહિલા આ બાબતથી કંટાળી જાય છે અને આખરે તે વડોદરા સાયબર ક્રાઇમનો સંપર્ક કરી પોતાની આપવીતી જણાવે છે. મહિલાની આપવીતી સાંભળી વડોદરા સાયબર ક્રાઇમ આ મામલે ગુનો નોંધે છે અને તપાસનો ધમધમાટ શરૂ કરે છે. વડોદરા સાયબર ક્રાઇમની ટૂંકી તપાસમાં તેઓને જાણવા મળે છે કે મહિલાના અંગત પળોના વીડિયો ફોટો વાયરલ કરવાની ધમકી આપી માનસિક ત્રાસ આપનાર બે શખ્સો પૈકીનો એક દીપક ડાક અને ભરતસિંહ ચંદાવત છે. જેથી વડોદરા સાયબર ક્રાઇમની ટીમ તેમને મળેલા સ્થળો ઉપર પહોંચે છે અને બંનેને ઝડપી લેવામાં આવે છે. ભરત અને દીપકની પૂછતાછ પોલીસ દ્વારા શરૂ કરવામાં આવે છે, તેવામાં ચોંકાવનારી વિગતો સામે આવે છે. વડોદરા સાયબર ક્રાઇમના હાથે ઝડપાયેલો ભરત અને દીપકની ફરિયાદી મહિલા સાથે મિત્રતા હતી, જેથી તેઓ વચ્ચે મુલાકાત પણ થતી હતી. પરંતુ થોડા સમય બાદ મોકાનો લાભ લઈ આ બંને મહિલાના વોટ્સઅપનો એક્સેસ WhatsApp Web મારફતે મેળવી લઈ વોટ્સએપ ચેટ પર નજર રાખતા હતા. આ દરમિયાન મહિલા દ્વારા પોતાની અંગત પળોના વીડિયો વોટ્સએપ મારફતે અન્ય વ્યક્તિને શેર કરવામાં આવ્યા હતા, જે ફોટા વીડિયો ભરત અને દીપક દ્વારા WhatsApp Web મારફતે ડાઉનલોડ કરી લીધા હતા. ત્યારબાદ આ ફોટો વીડિયો મહિલાના પતિ તથા સંબંધીઓને મોકલી બદનામ કરવાની તથા એ જ ફોટો વીડિયો વારંવાર મહિલાને મોકલી માનસિક ત્રાસ આપતા હતા. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.